નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસ્કારી નગરી Vadodara શહેરમાં આવેલ બિલ ગામ ખાતે જયેશભાઈ પટેલના નિવાસસ્થાને આનંદના ગરબાનું આયોજન તેમના પુત્ર અરુણભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આનંદનો ગરબો બહુચર આનંદ ગરબા મંડળની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો. આનંદનો ગરબો બહુચર આનંદ ગરબા મંડળ એ બાજવા ગામનું મંડળ છે, જેના પ્રમુખ છે અલ્પાબેન પટેલ અને દક્ષાબેન પટેલ. આનંદના ગરબામાં સંપૂર્ણ ભક્તિમય વાતાવરણ વચ્ચે માતાજીની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવી. સાથે જયેશભાઈ અને તેમના પરિવારની સુખ શાંતિ તથા બિલગામની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવી. બહુચર આનંદ ગરબા મંડળ દ્વારા વિવિધ ભજનો અને અન્ય કાર્યક્રમો યોજવામાં આવ્યા. માતાજીની આરતી અને તમામ બિલગામની મહિલાઓ આનંદના ગરબામાં જોડાઈ હતી અને ગરબે ઘૂમ્યા હતા. આનંદના ગરબામાં કરમસદના રાંજન માસી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ કર્યા ઉચ્ચારમાં, વેદ ચાર યોગમાં, ધર્મ સમસ્ત પ્રકારમાં, ભોગણવાળા યોગમાં, પ્રગતિ પંચમહાભૂતમાં, અવર સર્વતે કોમાં, શક્તિ સર્વ સંયોગમાં, શક્તિ વિના નહીં કોમાં, ગુણ મહી મંડળમાં, મહેશ્વરે. मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरी मटकी में मार गया ढेला। मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरे मटकी में मार गया ठेला। कभी सखियों के संग, कभी भक्तों के संग, कभी सखियों के संग, कभी भक्तों के संग, कभी मस्ती में बैठा अकेला, अकेला, मेरी मटकी में मार गया ठेला। कभी मस्ती में बैठा अकेला, अकेला, मेरी मटकी में मार गया ठेला। मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरी मटकी में मार गया ठेला। मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरी मटकी में मार गया ठेला। मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरी मटकी में मार गया ठेला। मेरा श्याम बड़ा अलबेला, अलबेला, मेरी मटकी
અમે અહીંયા આગળ બિલ ગામમાં પટેલ પરિવાર, પટેલ જયેશભાઈ ચતુરભાઈની હું દીકરી છું અને અમારા પરિવારમાં આજે અરુણભાઈ જયેશભાઈએ આનંદના ગરબા આનંદ ઉલ્લાસથી અહીં આગળ આયોજન કર્યું છે. અને અમારા ગામમાં અમે આ ગરબો જે બોલાવ્યો છે એ બાજવા ગામેથી આવેલ છે અને ત્યાં અમે સાથે માસીબાનું પણ આયોજન કરેલ છે. તો માસી પણ અમે બોલાવ્યા છે કરમસદથી. માસીનું નામ છે રાજન માસી. અને અમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ થાય અને આનંદ ઉલ્લાસથી અમે રહીએ, બસ એ જ આજનો પરિવાર તરફથી અસ્તુ.
જયેશભાઈ ચતુરભાઈની બેટી.
હું જયેશભાઈ પટેલ, જયેશભાઈ ચતુરભાઈની દીકરી છું. કોમલબેન તેજસભાઈ પટેલ મને ચાપડ મારા મેરેજ કરેલ છે. હું આ પરિવારની દીકરી છું.
આજ રોજ બાજવા ગામથી બહુચર આનંદ ગરબા મંડળ અમે જયેશભાઈ ચતુરભાઈના ઘરે આનંદ ગરબો કરવા આવ્યા છે, તો માતાજી અમને સહાય કરે એવી આશા રાખીએ છીએ. મારું નામ અલ્પા પટેલ, બહુચર આનંદ ગરબા મંડળ. અમે આ બધી સખીઓ બહુચર આનંદ ગરબા મંડળ ચલાવીએ છીએ.